કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહના વરદ્હસ્તે સાથે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્યના મંત્રીશ્રીઓ તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભારત સરકારના સિટીઝનશીપ એમેન્ડમેન્ટ એક્ટ સીએએ અંતર્ગત અમદાવાદ ખાતે આયોજિત સમારોહમાં પાડોશી દેશમાં પ્રતાડિત થયેલા વિવિધ ધર્મના કુલ એકસો ને અઠ્યાસી શરણાર્થીઓને ભારતીય નાગરિકતા પ્રમાણપત્રનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રીશ્રીએ સીએએના કાયદાને દેશમાં વસેલા શરણાર્થીઓને ન્યાય અને અધિકાર સાથે સન્માનપૂર્ણ જીવન આપવા માટેની પહેલ ગણાવ્યો હતો. ત્યારે આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દૂરંદેશી નેતૃત્વ અને અમિત શાહના મક્કમ પ્રયાસોથી ઘડવામાં આવેલા સીએએનો કાયદો પડોશી દેશોમાં દમનનો શિકાર થયેલા લઘુમતી કોમના નિરાશ્રિતો માટે આશાનું કિરણ બન્યો છે. તેમજ તેનાથી ભાઈચારા, સૌહાર્દ અને કરુણાની આપણી સંસ્કૃતિને વિશ્વથી પરિચય થયો છે.